ये धर्म की भूमि है, ये संत की भूमि है और ये सब बिलग बिलग बनकर जो हम कुछ न कुछ अलग करें, नहीं, हम एक बने।
मायाभाई जो एक अद्भुत साहित्यकार हैं गुजरात के, श्री पंचश्याम दीवान खाना की ओर से उन्हें साहित्य भूषण की उपाधि से विभूषित किया जा रहा है।
ગુજરાતમાં એક તરફ કલાકારોનો ડખો ચાલે છે, બ્રિજરાજદાન ગઢવી અને દેવાયત ખવડ, સાથે સાથે કાજલ મહેરિયા અને સાગર પટેલ, આ ચારેય જણાનો વિવાદ ગુજરાતની અંદર ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે અને આમને સામને શાબ્દિક યુદ્ધ છેડાયું છે. મામલો હવે કહી શકીએ તો મેદાને પણ છે એવું પણ આપણે કહી શકીએ. પણ એવા વચ્ચે એક સમાચાર સામે આવ્યા કે જેમાં બંને કલાકારોનો ઝઘડો શાંત કરવા માટે થઈ અને સમાજોની મીટિંગ મળી હતી અને સમાજે સમાધાનની વાત થઈ હતી, પણ એ વાત આખી પાયા વિહોણા રહી હતી અને મોરે મોરાની વાત પણ યથાવત રહી હતી. અને આ જ વિવાદના જ્યારે આ વિવાદ શરૂ થયો, હજુ સુધી આ વિવાદ થમ્યો નથી, તે જ સમયે કુંભ મેળામાં ઉભરીને આવ્યા માયાભાઈ આહિર. નમસ્કાર, ન્યૂઝ રૂમ સાથે હું છું ભાભી. માયાભાઈ આહિર કે જે આમ તો હાસ્ય કલાકારની સાથે સાથે લોક સાહિત્યકાર પણ છે અને ખૂબ અનુભવી. એમના નામે કદાચ કોઈ વિવાદ થયો હોય એવું મેં તો નથી સાંભળ્યું, પરંતુ કુંભ મેળામાં લોક સાહિત્યકાર માયાભાઈ આહિરનું સન્માન કરવામાં આવ્યું. સાહિત્ય વિભૂષણ પદવીથી માયાભાઈ આહિરનું સન્માન કરવામાં આવ્યું છે. સભાપતિ પ્રેમગીરીજી મહારાજના હસ્તે તેમનું સન્માન કરવામાં આવ્યું, જે સૌ કલાકારોને ગુજરાત માટે ગર્વની વાત કહી શકાય. તમે જુઓ એ વિડીયો કે જેમાં માયાભાઈ આહિરનું સન્માન કેવી રીતે કરવામાં આવ્યું.
मायाभाई जो एक अद्भुत साहित्यकार हैं गुजरात के, श्री पंचश्याम दीवान खाना की ओर से उन्हें साहित्य भूषण की उपाधि से विभूषित किया जा रहा है।
महाराज की जय।
हमारे सभापति जी उनका सम्मान कर रहे हैं। आओ, आओ सारे आओ। आदरणीय दिलीप सिंह जी को सेवा भूषण की उपाधि से नियुक्त किया।
મહાકુંભ મેળામાં લોક સાહિત્યકાર માયાભાઈ આહિરનું સન્માન કરવામાં આવ્યું અને સાહિત્ય વિભૂષણ પદવીથી માયાભાઈ આહિરનું સન્માન સભાપતિ પ્રેમગીરીજી મહારાજના હસ્તે તેમનું સન્માન કરવામાં આવ્યું. મહાકુંભમાં ગુજરાતથી પહોંચ્યા છે લાખો શ્રદ્ધાળુઓ. સાહિત્ય વિભૂષણ પદવીથી માયાભાઈ આહિરનું મહાકુંભ સન્માન કરવામાં આવ્યું છે. સભાપતિ પ્રેમગીરી.
રાજ મહારાજના હસ્તે આખું આ સન્માન કરવામાં આવ્યું છે. ત્યારબાદ જે આ સન્માન થયું, સન્માન થયા બાદ માયાભાઈ આહિર લોક સાહિત્યકાર, તેણે કેવી લાગણી અનુભવી ત્યાં જઈને, શું કહ્યું માયાભાઈએ, પેલા એ પણ સાંભળો.
आज ये महाकुंभ पर्व में जहाँ सभी प्रयागों में प्रयागराज जिसको कहा जाता है, वो प्रयागराज भूमि में आज के पहले दिन महाकुंभ के शुभ प्रारंभ और आज पूर्णिमा और अगले ही दिन मकर संक्रांति का महास्नान और यही दिन पर हम आज अखाड़ा और हमारे महान श्री पूज्य राजेंद्र दास बापू का दर्शन हुआ और यहाँ आकर हम भी पावन हुए। आइए, ये हिंदुस्तान की भूमि है, भारत की भूमि है, धर्म की भूमि है, ये संत की भूमि है और ये सब बिलख बिलख बनकर जो हम कुछ न कुछ अलग कर रहे हैं, नहीं, हम एक बने, हम भारतीय बने, हम हिंदू बने और ये सनातन की ज्योत को चलो आकर इतना।
ત્યાં ઉભેલા સૌ કોઈ લોકો કે જે ગુજરાતથી ત્યાં ગયા હતા તેમણે અનુભવ્યો. આ ગુજરાત માટે કેટલી ગૌરવની વાત, એવું પણ કહેવાય કે માયાભાઈ આહિર કે જે આપણા ગુજરાતના એક લોક સાહિત્યકાર છે, કુંભમાં કરવામાં આવ્યું, સમગ્ર ગુજરાત માટે બહુ મોટી વાત. દોઢ દોઢ મહિના ચાલનારા મહાકુંભની અંદર વિવિધ વિસ્તારોમાંથી, વિવિધ રાજ્યોમાંથી, એવું શકાય છે કે અન્ય દેશોમાંથી પણ ખૂબ જાજા લોકો જુદા જુદા ક્ષેત્રમાં આવવાના છે. ત્યારે સાહિત્ય ક્ષેત્રની અંદર વિભૂષણનો એવોર્ડ માયાભાઈ આહિરને આજે આપવામાં આવ્યો છે, જે સમગ્ર ગુજરાત માટે ઘણી બધી મોટી બાબત કહી શકાય. જે મહાપુરુષોના હાથે એવોર્ડ એમને મળ્યો છે એ પણ ખૂબ મોટી પદવી કુંભમાં ધરાવે છે અને ખૂબ સાધુ સંતો મહાપુરુષોની વચ્ચે આખું આ સન્માન એમને આપવામાં આવ્યું છે. શું માનવું છે તમારું આ મુદ્દે, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો ન્યૂઝ રૂમ ગુજરાત. નમસ્કાર.